નમઃ શાંતાય તેજસે. સ્વાગત છે મિત્રો આપનું બી ઇન્ડિયામાં. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરીશું આજના પંચાંગ પ્રકરણ વિશે, સાથે સાથે દિન વિશેષ અને આજે એક એવા ધાર્મિક વિષય સાથે આપણે વાત કરવી છે અને એની સાથે આપણે વાત કરીશું 12 રાશિના જાતકોની કઈ પ્રકારનું કિસ્મત આજે ચમકવાનું છે, ક્યાં એ જાતકો રહેલા છે જેમણે આજે વિશેષતઃ અમુક કાર્ય એવા છે જે નથી કરવાના. તો ચોક્કસથી આજનો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ આપ પણ જોડાઈ જાઓ અમારી સાથે કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો, આજે આપણે કિસ્મત કનેક્શનમાં વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે. તો આજનું સંવત્સર વર્ષનું ચાલી રહ્યું છે, ક્રોધી નામનું સંવત્સર ચાલી રહ્યું છે. જેઠ વદ પંચમી, જેઠ કૃષ્ણ પંચમી એટલે કે જ્યેષ્ઠ માસ, કૃષ્ણ પક્ષ અને પાંચમ તિથિ બતાવવામાં આવેલી છે. આજનો વાર આપણે જોવા જઈએ તો મિત્રો બુધવાર બતાવવામાં આવ્યો છે. નક્ષત્ર ધનિષ્ઠા નક્ષત્ર છે, વિસ્કુંભ યોગ છે અને તૈતુલ નામનું કરણ બતાવવામાં આવ્યું છે. તો આજનું આ પંચાંગ પ્રકરણ સાથે સાથે ઋતુનો પ્રારંભ પણ આપણે જોઈએ તો વર્ષા ઋતુ એ ચાલુ થઈ ગઈ છે, પ્રારંભ થઈ ગઈ છે મિત્રો. તો આજ પંચાંગ પ્રકરણ દ્વારા આપણે આપણા શરીરને, આપણા જીવનને પણ સાથે જોડવાનું છે. વર્ષા ઋતુના પ્રારંભની અંદર જ મિત્રો એવું કહેવાય છે કે કફ, પિત્ત અને વાયુ આ ત્રણેયનો પ્રકોપ છે વધતો હોય છે. ત્યારે વર્ષા ઋતુમાં ત્રણેય આ કફ, પિત્ત અને વાયુ આનાથી આપણે સાચવવા જેવું છે. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે મિત્રો આપણે જો વાત કરીએ તો સવારે 5 કલાક અને 56 મિનિટનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે. સૂર્યાસ્ત વિશે જો આપણે વાત કરીએ તો સાંજના 7 વાગ્યા અને 29 મિનિટનો સૂર્યાસ્ત સમય બતાવવામાં આવેલો છે. આજની આપણે ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજની ચંદ્ર રાશિ મિત્રો આવે છે કુંભ રાશિ, જેના અક્ષરો રહેલા છે ગ, સ, સ, સ. તો આ ચંદ્ર રાશિ આજના જાતકો જે કોઈનો જન્મ થાય છે એની રાશિ મિત્રો એ કુંભ રાશિ આવશે. અને પંચાંગ પ્રકરણની અંદર આજે દિન વિશેષમાં જો આપણે વાત કરીએ ને તો વિશેષતઃ આજનો પ્રદોષકાળ એ ખૂબ જ શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવ્યો છે. અને પ્રદોષકાળનો સમય મિત્રો આપણે જોઈએ તો સાંજે 7 વાગ્યા અને 15 મિનિટથી લઈ અને રાત્રિના 9 વાગ્યા અને 21 મિનિટ સુધીનો સમય એ પ્રદોષકાળનો શુભ સમય બતાવવામાં આવ્યો છે. તો આજે વિશેષતઃ આજના આ પંચાંગ પ્રકરણની અંદર આપણે જોયું. ત્યારબાદ મિત્રો આજે આપણે વાત કરીએ પંચાંગ પ્રકરણ પત્યા પછી 12 રાશિના જાતકોને આજના દિવસનું આ ચંદ્ર રાશિ બળ, નક્ષત્ર બળ કઈ પ્રકારે કામ આવશે, કયા પ્રકારના એવા યોગો આજે 12 રાશિના જાતકોને અનુકૂળ બનશે, પ્રતિકૂળ બનશે અને કયા એ જાતકો રહેલા છે જેમનું કિસ્મત આજે પોતાના ભાગ્ય દ્વારા, પોતાના ગ્રહો દ્વારા એ ચમકવાનું છે. ત્યારે બી ઇન્ડિયાનો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરીએ 12 રાશિના જાતકોની. તો સર્વપ્રથમ મિત્રો આપણે વાત કરીએ મેષ રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ, લ, ઈ. મેષ રાશિના જાતકોને આજે આપણે જોવા જઈએ ને તો પોતાની જે વાણીની કડવાશ છે ને, એ વાણીની કડવાશને આજે મીઠાશમાં બદલવાની જરૂર છે. એ કળા ખૂબ જ શીખવી પડશે. ક્યાંક મેષ રાશિના જાતકોને પોતાની વાણી દ્વારા પોતાના કાર્યની અંદર અવરોધ ન ઉત્પન્ન થાય ને એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એવું કહેવાય છે કે સાંજના સમય સુધી કોઈ એવા અટવાયેલા કાર્યો હોય તો સાંજના સમય સુધી આપણને એની અંદર સારા સમાચારની પ્રાપ્તિ થાય, કોઈ શુભ સમાચાર આવી શકે. ઘણા બધા સમયથી કોઈ એવા વ્યવહારિક કાર્ય તમારા અટવાયેલા હોય તો એમાંથી તમને મુક્તિ મળી શકે છે, શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે છે. તમારા સંતાનો દ્વારા, બાળકો દ્વારા કદાચ આજના દિવસે તમને નિરાશાજનક સમાચારની પણ પ્રાપ્તિ થઈ શકે. ત્યારબાદ બીજા નંબરની રાશિ બતાવવામાં આવી છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે જો આપણે વાત કરીએ તો એના અક્ષરો આવે છે બ, વ અને ઉ. એવું કહેવાય છે કે રાજનીતિક કાર્યોની અંદર જો તમારે પ્રયાણ કરવું હોય, રાજનીતિક કાર્ય કોઈ આરંભ કરવું હોય, કોઈ તમારું કાર્ય રાજનેતા દ્વારા પરિપૂર્ણ કરવું હોય ને તો આજે ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે. તમારું કાર્ય સફળતા દ્વારા એનાથી પૂર્ણ થઈ શકે છે. ત્યારબાદ તમારા પદ, પ્રતિષ્ઠા, માન સન્માનની અંદર આજે વૃદ્ધિ થવાના યોગો વૃષભ રાશિના જાતકોને જણાઈ રહ્યા છે. બંધ થયેલા એવા કોઈ કાર્ય હોય, ઘણા બધા કાર્યો આપણા બંધ થયેલા હોય અને પુનઃ એને તમે જો શરૂ કરવા માટે, પ્રારંભ કરવા માટે ઈચ્છતા હોય ને તો આજનો દિવસ એ ઉત્તમ બતાવવામાં આવ્યો છે. વિશેષતઃ આજના દિવસે વૃષભ રાશિના જાતકોએ સૂર્યની ઉપાસના કરવી, કારણ કે સૂર્ય એ આત્માનું બળ બતાવવામાં આવ્યું છે. કારણ કે સૂર્ય એ આત્માનું બળ બતાવવામાં આવેલું છે અને એના દ્વારા આપણા દરેક કાર્ય જે પરિપૂર્ણ નથી થતા એ આજનો દિવસ આ ચંદ્રબળ દ્વારા પરિપૂર્ણ કરી શકો છો. ત્રીજી રાશિ વિશે મિત્રો વાત કરીએ તો આજની રાશિ એ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ બતાવવામાં આવી છે, જેના અક્ષરો છે ક, છ અને ઘ.
અને મિથુન રાશિના સ્વામી વિશે વાત કરીએ ને તો એનો સ્વામી, રાશિ સ્વામી બુધ બતાવવામાં આવ્યો છે. આજે મિત્રો મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે છે, કારણ કે બુધ એ વાણીનો કારક બતાવવામાં આવ્યો છે. પરંતુ એના સાથે આજે જોવા જઈએ તો મિથુન રાશિના જાતકોએ અમુક અમુક પ્રકારના કાર્ય આજે નથી કરવાના. ખૂબ આવેગમાં આજે નથી આવવાનું મિત્રો. એવું કહેવાય છે કે મિથુન રાશિના જાતકો ઘણા ઘણા વખતે ખૂબ આવેગમાં આવી જાય છે, લાગણીસભર બની જાય છે અને એ આવેગમાં આવવાના કારણે તમારા કાર્ય જે પરિપૂર્ણ થવાના છે એ અપૂર્ણ રહે છે. એટલે આજે આવેગનો ત્યાગ કરવાનો છે. એવું કહેવાય છે કે અટવાયેલા કાર્ય પણ પરિપૂર્ણ થવાના યોગો આજે બની રહ્યા છે. ત્યારબાદ શુભ સંકેતોનો દિવસ આ મિથુન રાશિના જાતકોને મળી રહ્યો છે. બની શકે ને મિત્રો તો આજના દિવસે મિથુન રાશિના જાતકોએ ગૃહિણીઓ હોય, વૃદ્ધો હોય, બાળકો હોય, દરેક જાતકોએ લાલ રંગનો આજે ત્યાગ કરવાનો છે. લાલ રંગના કપડાં આજે પહેરવાના નથી. અન્ન તમે ભોજન ગ્રહણ કરો છો તો એના અંદર પણ લાલ રંગનું કોઈ ભોજન હોય તો એનો ત્યાજ્ય કરવો. આજે ખાસ આ વાત મિથુન રાશિના જાતકોએ યાદ રાખવાની છે. ત્યારબાદ ચોથા નંબરની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો એ આવે છે કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ, જેનો રાશિ સ્વામી પણ એ ચંદ્રમા બતાવવામાં આવ્યો છે. ત્યારે આજના દિવસે કર્ક રાશિના જાતકો પોતાના પરિવારજનો સાથે, બાળકો સાથે પોતાનો સમય છે પસાર કરી શકો છો. નાણાકીય તકલીફો જો પડતી હોય તો આજે નાણાકીય તકલીફોમાંથી આપણે ખૂબ સારા સમાચાર આવી શકે, એમાંથી મુક્તિ મળી શકે છે. લાંબી યાત્રાનો એક યોગ બની શકે છે. ત્યારબાદ વિશેષતઃ કર્ક રાશિના જાતકો વિદેશ યાત્રા માટે કોઈ કાર્ય કરી રહ્યા હોય તો આજે એના અંદર તમે પ્રયાણ કરો, એ કાર્ય કરવાની શરૂઆત કરો કે જેના અંદર તમને સફળતાની પ્રાપ્તિ થઈ શકે. પાંચમા નંબરની રાશિ વિશે મિત્રો આપણે વાત કરીએ તો સિંહ રાશિ બતાવવામાં આવી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો વાણીની નમ્રતા છે ને મિત્રો, એ સિંહ રાશિના જાતકોને સમૃદ્ધિ અપાવી શકે. કારણ કે જે કાંઈ છે એ બધું વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ. ઘણી વખતે સિંહ રાશિના જાતકો ખૂબ જ ઉગ્રતા વ્યાપ્ત કરતા હોય છે, પરંતુ આજનો આ ચંદ્ર નક્ષત્ર બળ આપણને બધાને વિનમ્ર રહેવાનું શીખવે છે. માટે સિંહ રાશિના જાતકોએ આજના દિવસે વિનમ્ર રહેવું જોઈએ. વિદ્યાર્થી મિત્રોને કોઈ એવી શિક્ષણની સ્પર્ધા હોય તો એ શૈક્ષણિક સ્પર્ધાની અંદર વૃદ્ધિ યોગ અપાવી શકે છે. સિંહ રાશિના જાતકોએ વિશેષતઃ આજના દિવસે આંખના કોઈ એવી બીમારી હોય, આંખના કોઈ રોગો હોય તો એમાં ખાસ સાચવવું.
આંખની કોઈ બીમારી આવી શકે છે. ત્યારબાદ શેર બજાર ક્ષેત્રની અંદર સિંહ રાશિના જાતકો જો કોઈ કાર્ય કરતા હોય તો આજે શેર બજારની અંદર તમને ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થઈ શકે. ત્યારબાદ આગળ છઠ્ઠા નંબરની રાશિની વિશે વાત કરીએ તો કન્યા રાશિ બતાવવામાં આવી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ, ઠ, ણ, જેનો રાશિ સ્વામી પણ એ બુધ બતાવવામાં આવેલો છે. ત્યારે નોકરી ધંધાની અંદર ટૂંકા ગાળામાં સફળતાનો યોગ બની રહ્યો છે. આપ કોઈ નોકરી કે વ્યવસાય કરતા હોય તો એની અંદર ખૂબ ટૂંકા સમય માટે પણ એક સફળતાની પ્રાપ્તિ થઈ શકે અને એ જ સફળતા મિત્રો આપણને આગળ તરફ લઈ જવા માટેનો એક પ્રથમ પગથિયું ગણવામાં આવે. બાળકો દ્વારા તમારા જીવનમાં, તમારા કાર્યમાં વૃદ્ધિ થતી જણાય. ઘણા બધા વ્યક્તિઓ એવા હોય કે પોતાના જીવનની અંદર જ્યારે વૃદ્ધિ થતી હોય ને તો એમાં કોઈનો કોઈનો હાથ હોય છે. એમ તમારા જીવનમાં આજનો દિવસ બાળકો દ્વારા તમારી વૃદ્ધિની શરૂઆત થઈ શકે છે. કાનૂની કોઈ એવો વિવાદ ચાલતો હોય, કોર્ટની અંદર કોઈ કેસ કે એવું કંઈ ચાલતું હોય તો એની અંદર આજે તમારી જીત થવાની સંભાવના રહેલી છે. આગળ આપણે વાત કરીએ તો ખર્ચ અને ખ્યાતિ, વિશેષતઃ કન્યા રાશિના જાતકોએ આજે ખર્ચ પણ થઈ શકે અને પોતાની નામનાની અંદર એ વૃદ્ધિ પણ થઈ શકે છે. ત્યારબાદ આગળ આપણે સાતમી રાશિ એટલે કે તુલા રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર, ત. આજના દિવસે લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. લેવડ દેવડ કરતી વખતે વિશેષતઃ ધ્યાન રાખવાનું આજનો આ ચંદ્રમા આપણને શીખવે છે. નજીકની કોઈ એવા સ્થળ હોય તો એ નજીકની એક ટૂંકી યાત્રા આજના દિવસે તુલા રાશિના જાતકો માટે યોગ સર્જાઈ શકે છે. મોસાળ પક્ષથી પણ ખૂબ સારા સમાચાર, શુભ સમાચાર મળવાના સંકેતો, એ પછી આર્થિક હોય, વ્યવહારિક હોય, સામાજિક હોય, એવા શુભ સંકેતો મોસાળ પક્ષથી તમને મળી શકે એવું છે. ટૂંકમાં આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે ખૂબ જ પ્રસન્નતા ભર્યો, આનંદદાયક એ વિતાવવામાં આવે એવા યોગ તુલા રાશિના જાતકોને આજના દિવસે બની રહ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન, ય. સ્વાસ્થ્ય સંબંધિત આજે વૃશ્ચિક રાશિના જાતકોએ ખૂબ જ સાચવવું પડશે. મેં આગળ જ વાત કરી કે વર્ષા ઋતુનો પ્રારંભ થયો છે. કફ, પિત્ત અને વાયુ એ ક્યાંક આ વૃશ્ચિક રાશિના જાતકોને આવરી ન લે એના માટે સ્વાસ્થ્ય સંબંધિત ખૂબ જ સાચવવું પડશે, સંભાળવું પડશે. ત્યારબાદ શેરબજારની અંદર રહેલા જાતકોને ઘણા બધા મિત્રો આજે વર્તમાન સમયમાં જ્યોતિષ દ્વારા પણ શેરબજારનું કાર્ય કરતા હોય છે, ત્યારે વૃશ્ચિક રાશિના જાતકોને આજે મિશ્ર પ્રતિસાદ મળે. તમે શેરબજારમાં કોઈ રોકાણ કરો છો તો કોઈની સારી સલાહ લઈ અને આજના દિવસે આ કાર્ય કરવું એ વૃશ્ચિક રાશિના જાતકો માટે હિતાવહ છે. ત્યારબાદ આગળની રાશિ આપણે વાત કરીએ તો નવમી રાશિ એ ધન રાશિ. ભ, ધ, ફ, ઢ ચાર અક્ષર મિત્રો બતાવવામાં આવ્યા છે. ધન રાશિના જાતકો માટે આપણે વાત કરીએ ને તો આનંદદાયક દિવસ આજે પસાર થવાનો છે. પરંતુ એની સાથે સાથે આપણે કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર જ વાત કરીએ છીએ કે હરેક લોકો આમ કાર્ય કરીએ તો આવું થાય, આ કાર્ય કરવાથી આમ થાય. પરંતુ મિત્રો આજે જોવા જઈએ ને તો આપણો આ કાર્યક્રમ જ, એનું નામ જ કિસ્મત કનેકસન છે. આપણે અમુક એવા કાર્ય એવા છે જે નથી કરવાના અને એ નથી કરીએ ને, એ કાર્ય ન કરીએ ને, આપણે કહીએ ને કે અમુક જગ્યાએ ન બોલવામાં 9 ગુણ, એમ અમુક કાર્ય ન કરીએ ને તો પણ આપણું સારું થાય. એમ આગળ આજે મિથુન રાશિના જાતકો માટે વાત કરી, એમ ધન રાશિના જાતકોએ પણ અમુક અમુક એવા કાર્ય છે જે મિત્રો આજે ખાસ એમણે નથી કરવાના. એવું કહેવાય છે કે કોઈ વસ્તુની આજે ખરીદી ન કરશો મિત્રો. ધન રાશિના જાતકો માટે આજનો ચંદ્ર એ જોવા જઈએ તો એમના માટે કોઈ ખરીદી કરવા માટે લાયક નથી, એટલે આપણે ક્યાંક નુકસાન થઈ શકે, ક્યાંક હાનિ પહોંચી શકે. એટલા માટે આજના દિવસે ધન રાશિના જાતકોએ કોઈ પણ કાર્યમાં કોઈ પણ વસ્તુની ખરીદી નથી કરવાની. કોઈ એવી અજાણી જગ્યા ઉપર ન જવું કે જેથી કરીને આપણને હાનિ પહોંચે. કોઈ એવી ખાસ એવી અજાણી જગ્યા હોય તો એવી જગ્યા ઉપર ન જવું જોઈએ. કોઈ વધારે વ્યક્તિનો મેળાવડો હોય, કોઈ મેળો હોય, કોઈ એવી મિટિંગ હોય તો એવી જગ્યાએ પણ આજે વ્યક્તિઓના મેળાવડામાં આ ધન રાશિના જાતકોએ જવાનું નથી મિત્રો. ક્યાંક આપણને હાનિ પહોંચી શકે છે. આ બધાથી દૂર રહેવું જોઈએ. ધન રાશિની સ્ત્રીઓ રહેલી છે, ગૃહિણીઓ રહેલી છે, નાની નાની બાળાઓ રહેલી છે, એમને આજે લક્ષ્મીજીનું વ્રત જો કરવામાં આવે તો ઉત્તમ ફળ અને વર્તમાનની સાથે પોતાના ભવિષ્યને પણ સુધારવા માટેની એક તક માં લક્ષ્મીજી દ્વારા જ આપણને પ્રાપ્ત થાય. તો માં લક્ષ્મીજીનું અનુષ્ઠાન છે, માં લક્ષ્મીજીના મંત્રનો જપ છે, એ ધન રાશિના જાતકોને, ગૃહિણીઓને એ ઉત્તમ ફળ મિત્રો અર્પણ કરી શકે છે.
ત્યારબાદ આગળ દસમી રાશિ એટલે કે મકર રાશિ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે ખ અને જ. એવું કહેવાય છે કે પારિવારિક અને આર્થિક બાબતની અંદર સફળતાના યોગ આપણને જણાઈ રહ્યા છે. પરિવારની અંદર ઘણા બધા વ્યક્તિઓ એવા હોય કે જેને એવું હોય કે મારી નામના નથી થતી. આજનો યોગ એવો બની રહ્યો છે કે પરિવારમાં તમે કોઈક એવું મિત્રો સારું કાર્ય કરો કે જેના કારણે થઈ અને તમારી નામના તમને સફળતાની પ્રાપ્તિ થાય. આર્થિક જીવનની અંદર પણ આજે તમને સફળતા મળી શકે છે એવા આજના ચંદ્ર રાશિ બતાવી રહી છે. વિશેષતઃ મકર રાશિના જાતકોને ઘણી વખત એમ થતું હોય કે મને ભાઈ ભાંડું, પારિવારિક, માતા પિતાનો પ્રેમ નથી મળતો. આજનો દિવસ એવો છે કે તમને અંદરથી મિત્રો એવો અહેસાસ થશે કે આજે મને મા અને બાપનો પ્રેમ, એમનો સ્નેહ મળી રહ્યો છે, એમના દ્વારા હૂંફ લાગણી એ પ્રાપ્ત થઈ રહી છે. આજીવિકા ક્ષેત્રની અંદર નવો કોઈ વ્યવસાયની અંદર તમે કોઈ પ્રયાસ કરવા માંગતા હોવ તો આજના દિવસે એ ઉત્તમ બતાવવામાં આવ્યો છે. સાંજનો સમય મિત્રો મકર રાશિના જાતકો માટે સાચવવા જેવો છે. અપરાહ્ન સમય 5 થી 7નો સમય મિત્રો એ ચંદ્ર રાશિ અનુસાર મકર રાશિના જાતકોને સાચવવા યોગ્ય છે. આગળની રાશિ વિશે આપણે વાત કરીએ તો આગળની રાશિ બતાવવામાં આવી છે કુંભ રાશિ, જેના અક્ષરો છે ગ, સ, સ, સ અને વિશેષતઃ સ્વાસ્થ્ય અને સુખની અંદર વિલંબ લાવી શકે છે. જન્મજાત જાતકોને પણ કોઈ સ્વાસ્થ્યની એવી બીમારી હોય, એવું કહેવાય કે સુખની અંદર વિલંબ આવે. ઘણા બધા વ્યક્તિઓને એવું હોય કે ક્યાંયથી મારી નામના કોઈ મને જસ નથી મળતો, એના અંદર આજે વિલંબ કરાવે. નિરાશાજનક પરિસ્થિતિનો સામનો કરવો પડે. આખો દિવસ ઘણા બધા વ્યક્તિઓ એવા હોય છે, વાત કરતા હોય કે શાસ્ત્રીજી સવારથી આજે કોઈ મને એવું આમ આનંદ આવે એવું કાર્ય નથી થયું, આજનો દિવસ નિરાશાજનક, કંટાળો આવે છે. તો આવા બધા યોગ આજની દિવસે આ કુંભ રાશિના જાતકોએ ચંદ્ર રાશિ અનુસાર એમનો સામનો કરવો પડે. દિવસ દરમિયાન થોડી થકાન અને થોડો ઉદાસ તમે આળસ અનુભવો. જસ મળવાના કોઈ યોગ આજે બનતા નથી. વિશેષતઃ વાદ વિવાદથી દૂર રહેવા માટેનો યોગ છે. આ બધાથી દૂર રહેવા માટે તમારા જે કોઈ ઈષ્ટદેવી હોય, કુળદેવી હોય, એનો મંત્ર જાપ કરો મિત્રો. એ કુંભ રાશિના જાતકોને પોતાના કુળદેવી આ વાદ વિવાદ અને ઉદાસીન અને થકાન ચહેરામાંથી, આ નિરાશામાંથી મુક્તિ અપાવવાળું તત્વ એ કુળદેવી બનશે.
અંતિમ રાશિ એટલે કે 12મી રાશિ મીન રાશિ વિશે વાત કરીએ તો તેના ચાર અક્ષરો બતાવવામાં આવ્યા દ, ચ, જ, થ. અને મીન રાશિના જાતકોને આજે એવું કહેવાય કે દાંપત્ય જીવન માટે સારા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજની ચંદ્ર રાશિ મીન રાશિ માટે જોવા જઈએ ને તો ખૂબ જ શ્રેષ્ઠ છે. ક્યાંય ને ક્યાંય પતિ પત્નીની વચ્ચે અણબનાવો રહે છે. આજે દાંપત્ય જીવનની અંદર મિત્રો મધુરતા લાવી શકો. વૈવાહિક જીવનની અંદર કોઈ અવરોધો હોય તો એને દૂર કરવા માટે આજે પ્રયાસ કરજો, ચોક્કસથી એ દૂર થશે અને એક સ્નેહની પ્રાપ્તિ થશે. ત્યારબાદ સંબંધોની અંદર, કુટુંબ પરિવારની અંદર સારા સંબંધ સર્જાવાના એક યોગ બની રહ્યા છે. ધાર્મિક કાર્ય માટે થઈને મિત્રો આજે નાણાં કદાચ ખર્ચવા પડે મીન રાશિના જાતકોએ તો ચોક્કસથી એનો ખર્ચો કરજો. એ આપણા જીવનની અંદર એ ઉન્નતિકારક, એ વૃદ્ધિકારક બની રહેશે. તો આ બારે બાર રાશિનું કિસ્મત કનેક્શન આપણે જોયું કે કયા રાશિના જાતકોએ છે કે જેણે વિશેષતઃ ખાસ આ કાર્ય કરવા જેવું નથી અને કયા રાશિના જાતકોને આજનો દિવસ એ ખૂબ જ શ્રેષ્ઠતમ અને સફળતાભર્યો બની રહેશે. ત્યારબાદ મિત્રો આજે આપણે વાત કરીશું આજના એક ધાર્મિક વિષય ઉપર. જી હા મિત્રો, કિસ્મત કનેક્શન કાર્યક્રમ જ આપણને પંચાંગ પ્રકરણ, 12 રાશિના જાતકોનું લેખાજોખા, એનું કિસ્મત અને એની સાથે આપણા ધાર્મિક ગ્રંથો, આપણા ધાર્મિક પુરાણો, આપણા વેદો, આપણી સનાતન સંસ્કૃતિમાં શું ભાવ છે એ આપણે જોઈશું. તો એવું વાત કરીએ, આજનો આપણો ધાર્મિક વિષય એ બતાવવામાં આવ્યો છે મિત્રો કર્મ. જી હા મિત્રો, કર્મ વિષય ઉપર આપણે આજે વાત કરવી છે. આપણે દરેક જગ્યાએ જઈએ છીએ, ક્યાંય ને ક્યાંય આપણે સનાતન સંસ્કૃતિમાં મિત્રો નીતિ ચૂક્યા છીએ. અને યાદ રાખવાનું છે, આપણી નીતિ જેટલી ચોખ્ખી હશે, ઈમાનદારી ભર્યું જીવન હશે ને, એટલું જ આપણને સફળતાની પ્રાપ્તિ થશે. ગ્રહો તો એનું કામ કરવાના જ છે, નક્ષત્ર પંચાંગ પ્રકરણ પણ એનું કાર્ય કરવાના જ છે, પણ સ્વયં આપણે આપણા કર્મ ઉપર, કારણ કે શાસ્ત્ર એવું કહે છે કે શું લઈ અને આવ્યા છીએ અને શું લઈ અને જવાના છીએ. એવું કહેવાય છે કે કેવલ અને કેવલ કર્મ દ્વારા જ આપણે આ જીવનની અંદર અંતે જઈએ છીએ. સ્મશાનની અંદર મિત્રો સિક્યોરિટી ખૂબ જ કડક બતાવવામાં આવી છે. આ કર્મ કેવલ કર્મ લઈને આપણે જઈએ છીએ. એક પાણીની બોટલ તો શું, પણ મનુષ્ય પોતાનો શ્વાસ પણ મિત્રો અંદર નથી લઈ જઈ શકતો. અને એવું કહેવાય છે કે અંતિમ સમયે જ્યારે પ્રયાણ કરો છો ને ત્યારે કેવલ અને કેવલ અગ્નિની જ્વાળાની અંદર સંબંધો છે, સત્તા છે, સમૃદ્ધિ છે, આ બધું જ એના વૈભવની અંદર આપણે ચેક ઇન કરતા જ્યારે કરીએ છીએ ને ત્યારે આ બધું બહાર મૂકી દેવું પડે છે. કેવલ અને કેવલ મારું તમારું કરેલું કર્મ જ આગળ આવે છે. એવું કહેવાય છે કે નિર્જીવ શરીર ખુશીથી ગુડ બાય કરતો એવો આ આત્મા અને ઋણાનુબંધ, આપણે આ ત્રણને જ સાથે લઈ જઈ શકીએ છીએ. એટલે શાસ્ત્રમાં મિત્રો એક શ્લોક પણ બતાવવામાં આવ્યો છે કે કેવલ અને કેવલ કર્મ દ્વારા જ વ્યક્તિનું સફળતા અને વ્યક્તિની સુગંધ આવતી હોય છે. ક્યાં સુધી કોણ સાથ આપે? તો ગરુડ પુરાણ એવું કહે છે કે ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારે જના સ્મશાને દેહ સ્થિતાયામ પરલોક માર્ગે કર્માનુભો ગચ્છતિ જીવ એકઃ. ધનાની ભૂમો મિત્રો, ગમે એટલું ધનની ઉપાર્જના કરી હશે, કમાયેલું હશે, બધું જ ભૂમિ ઉપર રહેવાનું છે. પશવશ્ચ ગોષ્ઠે, ગમે એટલી ગાડીઓ હોય એના પાર્કિંગમાં રહેવાની છે. મિત્રો, પત્ની પણ સાથ આપી દેશે, સાથ છોડી દેશે. ભાર્યા ગૃહદ્વારી, પત્ની પણ ઘરના દ્વાર સુધી આવેલો લોક સમુદાય ક્યાં સુધી? સ્મશાન સુધી. અને મારો ને તમારો દેહ પણ સાથ છોડી દે. દેહ સ્થિતાયામ અંતે કર્માનુભોગ ગચ્છતિ જીવ એકઃ. મિત્રો, આપણા બધાનું કર્મ જ એ હંમેશા સાથે આવે છે. એટલા માટે આજનો આપણો આ કિસ્મત કનેક્શનમાં કર્મ વિષય ઉપર, આપણે ધાર્મિક વિષય ઉપર વાત કરી ત્યારે આપ પણ પોતાનું કર્મ, કોઈ પણ કાર્ય છે, પોતાનું કર્મ સમજી અને કાર્ય કરીએ કે જેથી કરી અને મર્યા પછી મિત્રો એવું કહેવાય કે આપણા મૃત્યુ પછી એના ઉપર નવલકથા લખાય, નહીં કે મૃત્યુનો અંત. તો આજના દિવસે આપણે આ કિસ્મત કનેક્શનમાં પંચાંગ પ્રકરણ, 12 રાશિ અને આજનો આપણો ધાર્મિક વિષય એ કર્મ વિષયે વાત કરી. આજનો કાર્યક્રમ મિત્રો આપને કેવો લાગ્યો જરૂરથી આપ જણાવશો. પુનઃ ફરી આવા જ આપણે કાર્ય સાથે, આવા 12 રાશિના કિસ્મત કનેક્શનના સાથે મળતા રહીશું. અસ્તુ.